જય જલારામ, જય ભગવાન. આજે અમે માંડવી ફોલીએ છીએ. અમે આ માંડવી ઓગણચાલીસ નંબરની માંડવી છે અને અમે પેલા માંડવીના દાણા આવા જે ફાડા હતા એ તો વીણી લીધા. આ વાવેતર હાટું અમે લીધી છે માંડવી. આવા ફાડા હવે પેલા પોપટા નીકળ્યા ને તો પોપટામાંથી હવે આવા મસ્ત જે માંડવીના દાણા હોય ને કે જેમાંથી સારા દાણા નીકળે એ દાણા હવે અમે ફોલી હી. હું ને મારા મમ્મી ને મારા માસીનો છોકરો ને બધે ફોલી બેઠા બેઠા મોજ કરવાની.
આવી રીતનું ફોલવાના હોય ગોગડા.
બેઠા બેઠા મોજ કરવાની, ફોલા કરવાની, માંડવી દાણા ખાલા કરવાના, મોજે મોજ. અને આ માંડવીને વાવવાનું ખાસ કારણ એ હોય કે આમાં ફાલ બહુ સારો આવે. ઓગણચાલીસ નંબરની માંડવીમાં આનો ફાલ બહુ સારો હોય, એટલે વધુ ખેડૂત વાવેતરમાં રાખે.
ચૌદસો પંદરસો રૂપિયા તો મણ બી, મણ માંડવી.
હા, ચૌદસો પંદરસો નું તો મણ બી હોય. આ
માંડવી બહુ મોંઘી. માંડવીનું બિયારણ બહુ મોંઘું હોય.
આના ફોતરા બહુ કઠણ છે નાના,
એટલે દાંતથી તોડવા પડે.
દાંતથી ને તોડી હાથથી તો નહીંતર ઈ એનું બહુ મસ્તીની માંડવી છે આ. આ બહુ હારી ઉગે એમ કેતા હતા પપ્પા. ફાલ હારો આવે આનો એમ.